વાલોડ ગ્રામ પંચાયત કેટકેટલીય વખત વિવાદમાં આવી ચૂકી છે, ત્યારે ફરી એક વખત ગ્રામસભામાં હોબાળો થતાં ગ્રામ પંચાયત વિવાદમાં આવી હોય તેવું જોવા મળી રહ્યું છે. કારણ કે ગ્રામસભામાં કંટાળી ગયેલ નાગરિકે તો છેલ્લે એમ કહી દીધું હતું કે અડધા નાણાં તમે ખાઈ જાઓ પરંતુ કામ તો કરો. આ પ્રકારના નિવેદન જો એક જાગૃત નાગરિક દ્વારા આપવામાં આવે તો ગ્રામ પંચાયત માટે આ બાબત ઘણી શરમજનક કહી શકાય તેમ છે. ત્યારે આ સમગ્ર મામલો વિગતવાર જોઈએ. આજરોજ બીજી ઓક્ટોબરના રોજ વાલોડ ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સળગતા પ્રશ્નોની વાત કરીએ તો વાલોડના બાપુનગર વિસ્તારમાં આવેલ મસ્જિદના શેડ બનાવવા માટે પહેલા ત્રણથી સાડા ત્રણ લાખ અને પછી પાંચ લાખ રૂપિયા કોન્ટ્રાક્ટરને ચૂકવવામાં આવ્યા હતા, ત્યારે કુલ આઠ લાખ રૂપિયાની અંદર જ આ શેડનું કામ થઈ ગયેલ હોય તેવું ગ્રામજનોનું કહેવું છે. જો કે તેમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા વધુ બે લાખ રૂપિયા માંગવામાં આવી રહ્યા છે, જેના કારણે આ ખોટો ખર્ચો કરીને કોન્ટ્રાક્ટરના ખિસ્સા ભરવામાં આવી રહ્યા હોય તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. તેમજ વધુમાં આ મામલે ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા અને જણાવ્યું હતું કે શેડ બનાવવામાં જમીન નીચે ફાઉન્ડેશન પણ લેવામાં આવેલ નથી. તેમજ બીજા એક સળગતા પ્રશ્નની વાત કરીએ તો વાલોડ ખાતે આવેલ પટેલ શોપિંગની બાજુમાં આવેલ બિલાલ મસ્જિદ વિસ્તારમાં કેટલાય વર્ષોથી ચોમાસા દરમિયાન પાણીનો સંગ્રહ થતો હોય છે, જેના કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તેમ છતાં ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય ગટર વ્યવસ્થા કરવામાં આવતી નથી, ત્યારે આ અંગે પણ યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. વધુમાં એક સળગતા પ્રશ્નની વાત કરીએ તો વાલોડ ગામમાં એક કોઝવે આવેલ છે, જેની હાલત દયનીય થવા પામેલ છે. આ કોઝવે તૂટી ગયેલ છે, જેના કારણે લોકોએ હાલાકી ભોગવવી પડી રહી છે. તેમ છતાં આ કોઝવેનું સમારકામ કે નવીનીકરણ કરવામાં આવેલ નથી, જેના કારણે રોષે ભરાયેલા સ્થાનિકે તો ગ્રામ પંચાયતના હોદ્દેદારોને કહ્યું હતું કે તમે અડધા નાણાં ખાઈ જાઓ પરંતુ કામ તો કરો. ત્યારે આ રોષે ભરાયેલ સ્થાનિકે કઈ રીતે રજૂઆત કરી તે વીડિયો નિહાળીએ.
નહીં કરવાના તો બાકી જે તોડી નાખો તો લોકોને રાહત થઈ જાય. હવે પારવાળાને મને વાંધો નથી. સમજ પડી?
સાહેબ, હું જવાબ આપું એનો?
કરવાનું તો કરો, નહીં તો કઈ તો તમે અડધા ખાઈ જાઓ ને અડધાનું કામ કરો, પણ કરો.
ગોળાભાઈ, હું જવાબ આપું તમને?
હા હા
હા, ગોળાભાઈ, ગોળાભાઈ, હું જવાબ આપું? હું જવાબ આપું?
હા, બોલો.
આપણે વર્ષો વર્ષ કોઝવે રિપેર કરાવીએ જ છીએ, આપણે બધા જતા જ છીએ એના પર. હજુ ચોમાસું પત્યું નથી ને પતે એટલે એના પર કરાવું કામ, બરાબર કરવાના જ છે.
જો હવે છે ને થોડુંક બી કઈ આવા જો ફક્ત માણસ ચાલીને છોકરાઓ, મારી વાત સાંભળ, જે છોકરાઓ એ આમને છે તૂટી પડે ને કોઈ જતું રહે ત્યારે ઓહો ચાલ્યો ગયો તે જતો રહે.
હા, તો
આપણું કઈ તૂટી નથી જવાનું, જય તેનું જય. જો એક મિનિટ તમે ખાલી કઈ નહીં કરો, ફક્ત માણસ ચાલીને આવજો કે બાઈક જતું હોય એટલું કરો, બીજું તમારે કરવાનું જ નથી, ખાલી આટલું કરો,
બરાબર, બરાબર. છે ને, બરાબર. આપણે જોટો આપણે નીકળ્યો કઈ બોલું પછી ને.
બાકીનું તમે કરી નાખજો.
પ્રશ્ન તમારું છે ને
હવે.
હા, બરાબર.
બેને તો તું પછાડી હડતા તો છે.
ના રે, પછાડી કાં બરાબર.
Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.